સાહેબ, રિપોર્ટ કરાવો, report. Blood blood relative problem છે, આ લોહીના રિલેટિવ પ્રશ્નો છે, એના કારણે થાય છે. આના રિપોર્ટ કરાવો ડૉક્ટર પાસે. હમ હમ જે કાંઈ પ્રશ્ન છે ને એ બ્લડ રિલેટિવ છે, બરાબર? અમુક જગ્યાએ બ્લડનો ખરાબી આવે ને એના કારણે સોજા ચડી જાય છે. અહીંથી અહીં લગી સોજા ચડે, આટલા ભાગમાં સોજા ચડે, બરાબર છે? પછી આ અમુક એ ચરબીવાળા ભાગમાં ટૂંકમાં સોજો ચડે, ચરબીવાળો ભાગ હોય ને ત્યાં સોજો ચડે, એટલે બ્લડ રિલેટિવ પ્રોબ્લેમ છે. પાછા સોજા પડી દુખે, ચડે ને પાછા દુખે, પાછા સોજા ચડે દુખે. ખાલી ખાલી ચડે તો આપણે કે ભલે વજન વધે એટલું જ ને, પણ સોજા દુખે પાછા ચડે એટલે એવું થાય છે. ઘણી વાર હબાકા આવે, સોજા ચડે ને હબાકા આવે ત્યાં હવે.
દવા કોઈ લાગુ જ નહીં પડતી એને.
હા હા હા. ત્રણ સ્ટેપમાં, ત્રણ સ્ટેપમાં છે. પહેલા સ્ટેપમાં કેટલો પરિવાર છે? બે ચાર છ આઠ દસ બાર ચૌદ સોળ સત્તર વીસ એક બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ તેત્રીસ ઘર. બીજા સ્ટેપમાં બે ચાર છ આઠ દસ બાર તેર ચૌદ પંદર સોળ ઘર. ત્રીજા સ્ટેપમાં એક બે ત્રણ ચાર પાંચ છ, તમે છ ઘર કેટલા? ભાઈઓ કેટલા?
અમે બે બે ભાઈઓ, મારા બાપુજીની ત્રણ ભાઈ,
ત્રણના ટોટલ છ થાય કે છ થાય છે ને?
ત્રણ ભાઈના છ થાય, છ ભાઈ, કાકા બાપાના થઈને છ ભાઈ.
આ કોઈક તમારો પૂર્વજ છે, હેરાન કરે છે. આ તમારો કોઈક પૂર્વજ છે, સાધનાવાળો પૂર્વજ તમારો કોઈક છે, બરોબર છે? તમારે એક બેન છ ઘરમાં એક બેન ત્રણ જગ્યાએ હેરાન કરે છે, ત્રણ જગ્યાએ હેરાન કરે છે. કોઈક તમારો સાધનાવાળો પૂર્વજ છે, એમ જગ્યા એ ત્રણ જગ્યાએ હેરાન કરે છે, ત્રણ જગ્યા કરે છે. આ આવ્યો સાધનાવાળો પૂર્વજ છે તમારો. આ એના ભેગી સાધનાની મેલડી છે, એના ભેગી સાધનાની મેલડી, સાધનાવાળો પૂર્વજ સાધનાની મેલડી છે. આ સાધનાની મેલડી આવી ગઈ. થા હાજર હાલ, પૂરી તાકાતથી હાજર થા, પૂરી તાકાતથી હાજર થા, થા હાજર પૂરી તાકાતથી થા. સાધનાની મેલડી આવી, બસ બંધ થઈ ગયા. તમારો સાધનાવાળો પૂર્વજ છે, સાધનાની મેલડી છે, અને રસ્તો કરેલા દુખાવો બંધ થઈ જાય.
વસ્તુ કઈ રીતે
સાહેબ, એ તમારે માતાજી પાસે આનો વ્યવહાર કરવો પડશે, સમજી ગયા?
વ્યવહાર કરવા આપણે તૈયાર છે,
પણ આનું કામ તમારે મોઢે જ થશે, અહીં નહીં થાય.
પણ મધે કોઈ ભુવા એવા માલમી આપણને મળતા નથી. હું બહુ ફરી વળ્યો, તમને ખ્યાલ જ હોય કે મેં કેટલા ભુવા ફેરવા, હું કર્યું એ બધું,
હા હા, બોલ.
કેટલી જગ્યાએ મેં જોવરાવેલું છે.
એ તો બરોબર છે,
આજે મારા બાપુજી આ કામ કરીને વીઆઈ ગયા ને હવે હું મારો વારો, મારી ઘેરે કાંઈ છે નહીં.
હિસાબ પૂરો થાય છે, બધું પતી જાય છે.
હજી કોકને પગના દુખાવા છે, આવું ઊભા ન થઈ ગયા, પગના દુખાવો કોને છે? કોને છે?
મારી બાને હોતું
એ આનું જ છે. ત્રણ જણા હેરાન કરે છે. જુઓ, એક મોટું મકાન ગામડે, મોટું મકાન, આમે રૂમ આવે, સાઈડમાં રસોડું આવે અને બાજુમાં બળદનો ઓલો આપણો લબાચા ભરી આપણે એવું ટૂંકમાં કોળ જેવું, કોળ જેવું. એ કઈ જગ્યાએ છે?
મેં મકાન એ મેં હમણાં પાડ્યું હોય મહિનો જ નથી દબાઈ.
હા, બરોબર છે. આ જગ્યા એ જગ્યાનું છે. આમાંથી બધા તમે નોખા પડ્યા છો.
આ જગ્યા મેં લીધેલી છે. બાકી અમારી જૂની જગ્યા છે ને તો બધું
જો આપણે અંદર એન્ટર થયા ને આમ, બરોબર છે, અને સામે મોટા બે મોટા રૂમવાળું મકાન, બરોબર. હાલો, પછી આ સાઈડમાં રસોડું, બાજુમાં રસોડું, પછી બાજુમાં છે ને ઓલો બળદનું બધું ઘાસચારો બરોબર, કોળ કે ને કોળ, એવી કોળ જેવું કોળ, બરોબર છે. આમ બે દરવાજા પડે ને આમ એક દરવાજો પડે. આ જગ્યાનું પ્રેત છે, આ જગ્યાનું પ્રેત છે આ, બરોબર છે. આ હેરાન કરે છે. આ જગ્યા લીધીને કેટલા વર્ષ થયા?
બાર એક વર્ષ
બાર બાર
અત્યારથી તમારે હેરાનગતિ હશે. આ જગ્યા લઈએ ને પછી ત્રણ વર્ષ પછી ચાલુ થાય આ, બરાબર. ત્રણ ત્રણ હેરાન કરે છે.
જગ્યા લીધી ને તરત મારા મામા ઓફ થઈ ગયા.
હા, બસ તો એ જગ્યાનું છે. આ જગ્યાનું શું મળી કે આ જગ્યા મારી છે કે, બરાબર છે. અને અહીંયા એક મોટો નાગ નીકળતો અહીંયા તને, મોટો નાગ નીકળતો એક આ જગ્યામાં. હા, બરોબર છે.
કે છે મેં કોઈ દિવસ જોયું.
હા, એ આ પોતે જ છે.
હા હા હા.
એ કે મારી કાળો નાગ હું નીકળતો ને હું પોતે જ છું કે હું પ્રેત છું કે, બરાબર છે.
એટલે નાગ હું બીજાને ઘરે જાઉં ને તો નેવે લટકતા
હા, એ
અને હું સૂતી હોઉં ને તો મારા ફરતા નાગ જ હોય, અને હું કપાસ વીણવા જાઉં ને તો મારી માથે જ નાગ.
અને આખી રાત સપનામાં બી નાગ આવે.
એ આ ભૂતળો છે એ નાગ થઈને ફરે છે, નાગ થઈને ફરે છે. ભૂતળો છે, ભૂતાવળ છે, પ્રેત આત્મા છે, બરોબર છે.
હા,
એના ભેગા સાધનાના ધર્મ છે. અને નાગણીયું ફરે, ઝીણી ઝીણી નાની નાની નાગણીયું ફરી ફરતે, એ બધી એની સાધનાઓ છે. એ એ બધી એની સાધનાઓ છે, બરાબર છે.
બે ત્રણ ત્રણ હારે નીકળે.
અને ઘણી વાર આમ સળગતું એવું બતાવે, સળગતું એવું બતાવે.
મારે હું એક જ.
આ એક એક જ એ બધા ન દેખાય એમાં. આ સાધનાઓ છે, એ સાધનાઓ હેરાન કરે છે, બરાબર. બોલ, ચૌદ વર્ષ પૂરેપૂરા થઈ ગયા,
હા, ચૌદ.
ચૌદ વર્ષ પૂરેપૂરા થઈ ગયા, બરાબર. બોલો, હવે આનું શું કરશો?
હવે એનો કઈ રસ્તો
હું તો કહું રાખો ભાઈ, રાખવા જેવું છે. કોકને દેવા થાય હોય તો,
આને હું હવે એક તો આપણે તો દુઃખી થાય, બીજાને ક્યાં કરવા એમ.
કોકને દેવા થાય એટલે ફૂલને તો ફૂલની પાંખડી ના તો કે આપણે
આપણે જેનું નિવારણ કરી નાખીએ જે થતું હોય.
તારે સાધનાઓનું શું કરવું? એ કે હું મોક્ષ લઉં, મારે સાધનાનું શું કરશો? કે મારે સાધના જાય તો મને મોક્ષ મળે, મને મોક્ષ ન થાય કે.
હું સાધનાને કારણે તો હલવાનો છું કે કીધું નવ્યો ગયો ગયા આ ગામ વખત પત્ર ઠોકી જીવતો અત્યારે હવે મોક્ષ નથી મળતો. કે હું મારે મોક્ષ જોઈએ જ છે કે, પણ આનું શું કરશો? આ માયા ઝાડનું કે, આ માયા ઝાડનું કરશો શું તમે કે? સાહેબ, આના માટે કોઈ સાધનાવાળો ભૂવો ગોતો, સાધનાવાળો ભૂવો હોય ને બરાબર, મારી એક લેવો અહીંયા, હું એને સમજાવી દઉં. ખાલી એક છે ને નાની એવું કામ કરી અને વધી જાય એટલે ઉઈ જાય બધું. આ
ભુવા તો હું કેટલા સમયથી આ વસ્તુ કરું છું, મને ક્યાંય રસ્તો મળ્યો નહીં.
તો તો સાબિત ભૂવાએ કોઈ કીધું આવું છે એવું કીધું કોઈ?
નહીં, કોઈ એને કીધું.
કોઈ નથી કીધું?
કોઈ દેવ બાબતનું કે, માતાજી બાબતનું કે, પિતૃનું કે, પિતૃનું કે છે.
કોઈ સાધનાની મેલડી ભેગી આમાં છે ને, સમજી ગયા? હા, સાધનાની મેલડી એટલે આ જો પ્રેત રખડે છે પિતૃ થયો પિતૃ દેખાડે, બરોબર?
હા
સાધનાની મેલડી ભેગી છે અને ભેગા સાધના રમકડા છે, એટલે બધું ભેગું હેરાન કરે છે. અત્યારે ઊભું રાખી દઉં, બરોબર છે?
હા
છ મહિનો બીપટે પાણી રેડજો, મોટી મોટી અન્નનું દાન કરજો, બરોબર છે?
હા હા,
મારો મહાદેવ બેલેન્સ દેશે, પછી આપણે મોકો આવશે તો તમારે પૂનમે આવવું પડશે, બરાબર?
ચોક્કસ આવીશ, આવીશ, આવીશ.
કદાચ શક્ય થશે તો બરાબર ઓર્ડર થાય ને તો પૂનમ એવું.
હા, પૂનમે આવું, તમે કયો એ પૂનમે હું હાજર થઈ જાઉં.
હા હા, પણ હવે આ પૂનમે ઓર્ડર થાય, આવતી પૂનમ ઓર્ડર થાય, ઓર્ડર થશે એટલે કહીશ કે ભાઈ આ પૂનમ આવી જાજો.
હા,
ખાલી પાંચ જ મિનિટ, એક જ ખાલી નાળિયેરનો ખર્ચો, કાંઈ ખર્ચો નહીં, બધું પૂરું.
એટલે જે થાય હું આવી જાય.
કોઈને નાળિયેર મૂકી આવવાનું, બરોબર?
હા હા
હું કઈ રીતે નાળિયેર વિધિ કરી નાળિયેર મૂકી આવવાનું, કામ થાય પૂરું.
હા હમ
હા હા, તમારે ડેલો હોય ને ડેલો નીચે આવડું આવું નાખેલો હોય ઢીંગલ ભરવા હોય તો કીચડ કીચડ એમ અહીં ઓલ પૂરું પડે, એ નીચે ન્યા આડો આડો ખાડો કરશો ને ત્યાં એક નાળિયેર પડ્યું છે, કાળા કપડાં બાંધેલું.
હમ.
આ સાધનાઓ બધી એમાં છે, બરાબર? હું તમને સમય આવે તો બતાવીશ, જે ખોદશો ને ત્યાં એક નાળિયેર નીકળશે. આ નાળિયેરનો કહો ત્યાં ધૂણામાં પધરાઈ આવજો.
ને દેવ.